હા તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મુરલીધર. આજે છે ને ઘણા દિવસો પછી બ્લોગની શરૂઆત કરીને વરસાદ થઈ ગયો બે દીથી. આપણે માંડવીમાં એકવાર પાણી પાઈ દીધું હતું, આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ મૂકી હતી, અને બીજી વાર પાવાનું હતું ને ક્યાં વરસાદ થઈ ગયો, એટલે હવે કંઈ ઉપાધિ છે નહીં. હવે પંદર વીસ દિવસ પછી આપણી માંડવી નીકળે ત્યાં એવું લાગશે તો ફુવારા મારશું ને એમણે એમ નીકળી જશે, કાઢ લે હું. વરસાદ છે ને બે દીથી વહરે તે છે ને ઢોરના ખીલા બધી પાણીના ભર્યા, બે ત્રણ દીથી એકને એક ખીલે ઢોર બાંધ્યા અને ખીલા છે ને હાવ ગારો ગારો કરી નાખ્યા. અટાણમી છે ને આપણે ઢોરને પાવા આવ્યા તો ફટાફટ છે ને લાઇટ વહી જાય ને એ પેલા પાઈ દઈએ. આ વરસાદનું છે ને કઈ લાઇટનો ઠેકાણો નથી, તો પછી પાણી હારીને પાવું પડે. અટાણમી છે ને લાઇટ જાય પેલા પાઈ દઈએ અને પછી આપણે જાઉં ઓલી વાડીએ. બે દિવસ અહીંયા ગયા નથી, કેવોક વરસાદ છે અને થોડુંક ખડબડ વાટતા આવીએ, નાટો મારતા આવીએ. ને ન્યાય છે ને ભૂંડડા ને રોજ ને બધી બહુ હતા ને તાર બાંધવાનો હતો ને કાંટાવાળો, તો બે ત્રણ દિવસ આપણે તાર બાંધ્યો ને એટલે કંઈ બ્લોગ બનાવવાનો ને કંઈ ટાઈમ રહેતો નહીં. પેલા ઢોર પાઈ દઈએ, પછી નિરણ કરી દઈએ અને પછી જઈએ ઓલી વાડીએ. હા તો આપણે છે ને બીજી વાડીએ પૂગી ગયા ને આ હેઠો વાઢવાનો છે. વરસાદે ફૂલ અંધાર છે ને આપણે છે ને બે દિવસ સુધી ભૂંડડા આવી ગયા હતા. આ બધી તો ખતારી નાખવા નુકસાની થઈ આપણે. આ બધીમાં છે ને ખતારી ગયા છે એટલામાં. આ બધીમાં દોઢવા બાર બાર નીકળી ગયા. ટોટલી વસ્તુમાં છે ને એટલા બધીમાં ખતારી નાખી. ને આવી રીતના કંઈક આપણે માંડવી છે. હવે પંદરક દીમાં નીકળી ગયા.
આમાં ને થોડું થોડું ખડ દેખાય. હવે આમાં ઉપાડાય નહીં, નકર હે ને નુકસાન થાય, ખોટું દોડવા નીકળે. આ સફેદ સફેદ ફૂલ છે ને દેખાય વધારે છે, ખાલી એટલો ઘેરકો છે. માંડવી કાઢવાની હશે ને એની પહેલાં એક કે બે દી પહેલાં એ ખડ ઉપાડી લેવો, નકર વાઢી લેવો એટલે બી ન થાય. પાક્યું નથી હજી. એટલે આપણે હે ને ભૂંડડા આવ્યા હતા ને, આ કાંટાવાળો તાર હરાંગ બાંધી દીધો, બે હૈરું માર્યું. એટલે રોજે હવે ન તપે અને ભૂંડડા એ હે ને થોડોક ફેર પડે તાર જોઈને. આ બાજુનો હેઠો આખો બંધાઈ ગયો, હવે સામેની સાઈડ બાકી છે. એ હવે જોઈએ વરસાદ રહી જાય ને વરાપ બરાપ પડે ને પછી બાંધી દેવું. અને હવે છે ને આમાંથી એકાદું ડારું ઉપાડીએ, હું કે આપણે છે ને ડારા બારા ઉપાડી લીધા અને આ રીતના કંઈક છે દોડવા. એટલે આમાં છે ને કાસો માલ વધારે છે, આ બધી કાસા જ છે. બાકી કંઈ માંડવીમાં વાંધા નથી. અરે બહુ મોટી થઈ ગઈ તો હજી નસીબમાં હે થઈ જાય. હવે નિરણ વાઢી લઈએ. વરસાદનો રેડો એક તો આવી ગયો અને હવે બીજો રેડો આવે ને એ પહેલાં થોડીક નિરણ વાઢી લઈએ. ઝાઝી વાઢવી નથી, એકવાર નિરણ થાય ને એટલી વાઢ લઈએ એટલે ધક્કો ખાધો એ આપણો વસૂલ થઈ જાય. હાલો ફટાફટ છે ને હવે નિરણ વાઢ લઈએ અને મોબાઈલને ઠેલીમાં નાખી અને મૂકી દઈએ ખિસ્સામાં, એટલે વરસાદ આવે તો આપણે પલળીએ તો એ મોબાઈલ ન પલળે. હા તો ઓલી વાડીએથી છે ને આપણે ઘેર આવી ગયા હતા ને પછી ખાઈ પીને સૂઈ ગયા હતા થોડીક વાર. અને આપણે છે ને ગાડીમાં ટાયર ફાટી ગયું બે ત્રણ દિવસે, તે સ્પેરનો ચડાવીને હાંકીએ, નવું ટાયર હજી લેવાનો ટાઈમ નહોતો મળ્યો. આજ વરસાદ થઈ ગયો અને ટાઈમ છે ને તો હવે છે ને ટાયર લઈ આવીએ, અને ચાર ટાયર ઉપર એટલે જ્યાં પાછું પંચર પડશે ને અહીંયા અટકી જાવ. એટલે આજે હવે ને ટાઈમ છે થોડીક વાર, ટાયર લઈ આવી અને સ્પેરમાં પાછું નાખી દે વધારાના, એટલે પંચર બંચર પડે ક્યાંય તો વાંધો ન આવે. તો હવે ફટાફટ જઈએ ટાયર લઈ આવીએ. અને ઢોરને બધાને બારોબાર બાંધી દીધા. વરસાદના કાંઈમાં ને આના ટાયર નાખવા પડે એમ છે, તો દોરા દેખાઈ ગયા.
ફૂલ ખેંચી લીધા. હા, હજી થોડું થોડું ઠીક ઠીક છે.
નહીં.
આ હા ફેલ થઈ ગઈ. એટલે પંદર વીસ દીમાં આપણે માંડવી કાઢવાની થાય ને એ પહેલાંના ટાયર બદલાવાના છે ને આનો હે ને ઘણું કામ બાકી છે, એ આપણે વિડીયામાં આવે છે, એ પણ કરવાનું છે. પહેલાં આપણે છે ને ગાડીનું કામ પતાવી લઈએ. તો ફાઇનલી છે ને આપણે વેરાવળથી આવી ગયા ને એટલે છે ને ટાયર તો આવી ગયો, પણ થઈ ગયું તો મોડું, અંધારો, હાથ સાડા હાથ થઈ ગયા હતા અને વરસાદ ચાલુ હતો ને ધીમો ધીમો, એટલે ફિટિંગ નથી થયો. અને હે ને મહિના દીથી ટાયર ફાટી ગયું, ચાર ટાયર ઉપર જ હાલતી હતી ગાડી, સ્પેરનું વ્હીલ જ નહોતું, એમણે હાલતો હતો. તો હવે આજના દી ફિટ નહીં થતા, આજના દી હાલી જાય, પંચર પડશે તો જોયું જાય. નથી વાંધો, સારી ટાયર સારા જ છે, તો સ્પેરનું ટાયર ન હોય ને એટલે આપણે ક્યાંક ગયા હોય તો એમ થાય કે નથી નથી નથી, લઈને નાખી દીધું. તો કાલ કે પરમ દી જ્યાં ટાઈમ મળે ને તો અહીંયા ફિટ કરી દેવું. અટાણે જવાનું છે ગરબી જોવા શાંતિપરા ગામમાં. બે ત્રણ દિવસથી વરસાદની બંધ હતી, કોઈ ગયો નથી, આજ જવાનું છે. ને માધવભાઈ અહીં રમે. કા ભાઈ, તારે આવવું? તારે આવવું ગરબી જોવા? તારે ગામમાં આવવું? હા હા, એમ રમતો તો? કેમ રમતો તો? હા હા. અટાણે છે ને શાંતિપરા ગામમાં ગરબી જોવા જવાની છે. વરસાદ ધીમો ધીમો ચાલુ છે ને આવે ને જાય ને એવું છે. અને આજ આપણે છે ને જમવામાં છે ને આલુ પરોઠા બનાવ્યા હતા. આપણે તો જમી લીધું, આ હજી જમે. કેટલુંક બાકી છે?
અડધે પૂગી.
ત્યાં પૂરું કરી નાખવાનું છે કે?
નહીં નહીં પૂરું થાય.
હાલો તો જમી લો. તારે આવવાનું છે ગામમાં કે નહીં?
હા, આવું.
હાલો તો ચાર થઈ જા. તો હાલો જાય ગામમાં અને પછી મળીએ તમને આગળ.